ahmedabad પોલીસને વારંવાર લુખ્ખાઓ લલકારે છે. જો કે આમ જનતા સામે લુખ્ખાઓ તલવારો કાઢે ત્યારે તો પોલીસ એટલી એક્શનમાં નથી જોવા મળતી, પરંતુ જ્યારે પોલીસને જ તલવાર બતાવી લુખ્ખાઓ ડરાવે ત્યારે પોલીસનો અંતરાત્મા જાગી જાય છે. રખિયાલમાં પોલીસને તલવાર બતાવનાર મુખ્ય આરોપી અંતે પોલીસના હાથમાં લાગી ગયો છે અને આજે પોલીસે તે લુખ્ખાનું સરઘસ પણ કાઢ્યું છે. ત્યારે કોણ છે આ લુખ્ખો અને પોલીસને તલવાર બતાવવી કેટલી હદે એ લુખ્ખાને ભારે પડી ગઈ છે, આવો જોઈએ. સૌથી પહેલા તો ભાઈ, ડિસેમ્બર મહિનામાં રખિયાલના લુખ્ખાઓએ મચાવેલા આતંકનો આ વિડીયો જુઓ.
हाँ, बिफोर आफ्टर वाली करवा दूंगा वाजिद। हाँ, बिफोर आफ्टर वाली हो जाएगी। एक दो फोन तो घुमा दिया, वीडियो बना के दे दूंगा।
ઘટના 18 ડિસેમ્બરે બની હતી અને ત્યારે રખિયાલ નૂર મહેલ હોટેલ નજીક આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવા અને તેની ગેંગે હથિયારો સાથે રોડ પર આતંક મચાવ્યો હતો. પોલીસની PCR આવી તો તેમને તલવારો અને ભાલા બતાવીને ધમકી આપી. કડવા ગેંગ અને અન્ય આરોપી સલમાન વચ્ચેની આ બબાલમાં લુખાઓએ આખા વિસ્તારને બાનમાં લીધો હતો. આ ઘટના પછી પોલીસે અન્ય લુખાઓને તો પાઠ ભણાવ્યો હતો, પરંતુ આરોપી કડવો ફરાર હતો, જેને અંતે ઝડપી પાડવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશમાં છુપાયો હતો કડવો, પૈસા લેવા આવ્યો હતો કલોલ. બાતમી મળતા જ પોલીસે લુખાને ઝડપી પાડ્યો. પોલીસ પકડમાં ઉભેલો આ લુખ્ખો ખુદને રખિયાલનો રાજા ગણાવતો હતો, પરંતુ આજે પોલીસે એવી સર્વિસ આપી છે કે રાજા પગ પર ઊભા રહેવાની સ્થિતિમાં પણ નથી. અન્ય આરોપીની જેમ જ પોલીસે આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવાનું રખિયાલ વિસ્તારમાં સરઘસ કાઢ્યું. આરોપીએ ક્યાં શું શું કર્યું હતું તેની માહિતી મેળવી. આરોપીનું સરઘસ કાઢતા જ મોટી સંખ્યામાં લોકો પણ જોવા ઉમટ્યા હતા. પોલીસે એવી હાલત કરી છે ને કે કડવો લંગડાઈને ચાલતો હતો. જાહેરમાં કડવાએ બે હાથ જોડી લોકોની માફી પણ માંગી, તો પોલીસે કડવાને કાન પકડાવીને જાહેરમાં ઉઠક બેઠક પણ કરાવી, જેથી આ લુખ્ખો ભવિષ્યમાં કાયદો હાથમાં લેતા પહેલા આ ઘટનાને યાદ કરી લે.
રખિયાલ બંને પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર મહિનામાં જે ગુનો દાખલ થયેલો હતો, પોલીસની ગાડી પર એસોલ્ટ કર્યો હતો અને એ અનુસંધાને આજે સરવર, મોહમ્મદ સરવર ઉર્ફે કડવો આરોપી છેલ્લા 3.5-4 માસથી નાસ્તો ફરતો હતો. ત્યાં પર જે બનાવ બનેલો એનું અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવાનું છે.
સર, આરોપી સામે કયા કયા ગુના દાખલ કરવામાં આવે છે?
આરોપી સામે કુલ 22 જેટલા ગુનાઓ દાખલ થયા છે. શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ એના વિરુદ્ધ દાખલ થયેલા છે.
4 મહિનામાં સતત કડવાએ બદલ્યા ઠેકાણા. ઉત્તર પ્રદેશ અને પંજાબમાં છુપાઈને ફરતો હતો. પૈસા ખૂટતા ગુજરાત આવવા બન્યો મજબૂર. બસ અહીં પોલીસને આ જ મોકાની તલાશ હતી, જે મોકો મળી ગયો. કડવો પોલીસના હાથમાં આવી ગયો. આરોપી સામે નોંધાયેલા છે 22 ગુના. 4 વખત પાસામાં ગયો છે જેલમાં. ધાક રાખીને ઉઘરાવતો હતો ખંડણી. હાલ તો આરોપી હાથમાં લાગતા જ પોલીસે તે ક્યાં ક્યાં છુપાયો હતો અને કોણે કોણે તેને આશરો આપ્યો હતો તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે, જેથી કડવાના તમામ ઠેકાણા વિશે જાણી તેના અન્ય ગુનાઓનો ઇતિહાસ પણ જાણી શકાય. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.